આસ્થા, આજ્ઞા અને અહોભાવના પ્રતિકરૂપ જૈન શાસનનો બે હજાર પાંચસો એક્યાસીમો સ્થાપના દિવસ માંડવીમાં શાનદાર રીતે ઉજવાયો. પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય સાધના સમ્રાટ ગુરુદેવ શ્રી ભાવચંદ્ર સ્વામીની પ્રેરણાથી પૂજ્ય શ્રી વિવેકચંદ્રજી સ્વામી, ગૌતમચંદ્રજી સ્વામી, અરિહંત ચંદ્રજી સ્વામીની નિશ્રામાં શ્રી સ્થાનકવાસી છ કોટી જૈન સંઘ માંડવીના ઉપક્રમે જૈનપુરીમાં પાંચેય ગચ્છના અધિકારીઓ, સમાજ સેવકો, કાર્યકરો સાથે ત્રણસો ભાવિકોની હાજરીમાં બે હજાર પાંચસો એક્યાસીમો જૈન શાસન સ્થાપના દિવસ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો હતો. પાવાપુરી મહાસેન ઉદ્યાનમાં આજના દિવસે વૈશાખ સુદ અગિયારસના ચોવીસમાં તીર્થકર પ્રભુ શ્રી મહાવીર સ્વામીની દેશના સાંભળીને ઇન્દુ ઇન્દુભૂતિ ગૌતમ સ્વામી આદિ ચાર હજાર ચારસો બ્રાહ્મણોએ મા સતી ચંદન બાળા જેવી સતીજીઓને જૈન દીક્ષા લીધી હતી અને હજારો શ્રાવક શ્રાવિકાઓ પ્રભુને સમર્પિત થયા હોય તીર્થ ધર્મતીર્થની સ્થાપના થઈ હતી. તેના અનુસંધાનમાં પિસ્તાલીસ કલાકારો, બાળકો, યુવાઓ, યુવતીઓ દ્વારા તૈયાર કરાયેલ જૈન શાસનની વિરાસત બતાવતો સાંસ્કૃતિક કાર્યક્રમ સંવાદ, નૃત્ય, અભિનય સાથે સુંદર રીતે રજૂ કરવામાં આવ્યો, જેનું સંચાલન શ્રીમતી પિનાકીનીબેન સંઘવીએ કર્યું હતું ને શાસન સ્પર્શ વિશેષ આયોજન પ્રથમ વખત જ માંડવીમાં થયું છે એવું સંઘ પ્રમુખ શ્રી પુનિતભાઈએ સ્વાગત પ્રવચનમાં કહ્યું હતું. પાંચેય ગચ્છના પ્રમુખો, મુરબ્બીઓની હાજરીમાં છ કોટી સંઘના યુવા પ્રમુખ પુનિતભાઈ વી ભાછાએ શાસન ધ્વજ લહેરાવીને વધાવ્યો હતો અને પૂજ્ય શ્રી વિવેક મુનિજીએ શ્રી કોમલજી મહારાજ સાહેબે જૈન ધર્મ અને પ્રભુના સત્ય, અહિંસા, અપરિગ્રહના અણુવ્રત સાથે એકતા અને અખંડિતતામાં સૌ સાથે રહે તેવી પ્રેરણા કરાઈ હતી. આ પ્રસંગે પૂજ્ય શ્રી હંસાબાઈ મહાસતીજી, અર્પિતાજી મહાસતીજી, શ્રી રચનાજી મહાસતીજી, શ્રી ચીનશ્રીજી મહાસતીજી પધાર્યા હતા અને કાર્યક્રમના અંતે શ્રી પદ્માવતીબેન વી શાહ, પ્રદીપભાઈ અને શ્રીમતી જશવંતીબેન વી ભાછા, નિકીબેન પુનિતભાઈ ભાછા તરફથી નવકારશી રાખવામાં આવી હતી. આભાર વિધિ પુનિતભાઈ શાહે કરી હોવાનું દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.